રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજનું આજે સંમેલન. ક્ષત્રિય સમાજની વાડીમાં યોજાશે રાજપૂતોનું સંમેલન. સમગ્ર જિલ્લામાંથી રાજપૂત સમાજના લોકો ઉમટશે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં રહેશે ઉપસ્થિત. રૂપાલાના વિવાદિત નિવેદનથી સમાજમાં રોષ છે.
એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસને રવિવાર સાંજે પાંચ કલાકે દાળમિલ રોડ, ક્ષત્રિય સમાજની વાડી, સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સંમેલનનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ તથા કરણી સેના અને સમાજની તમામ સંસ્થાઓના ઉપક્રમે આયોજન કરવામાં આવેલું છે. હું પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહેવાનો છું અને આપ સૌ માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રોને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે જ્યારે સમાજની અસ્મિતાની વાત આવી છે અને સમગ્ર ગુજરાત અને ભારતનો ક્ષત્રિય સમાજ એ આ પુરશોત્તમ રૂપાલાના નિવેદન બાબતે ને એની ઉમેદવારી રદ કરવા માટે લડત ચલાવી રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આપ સૌ આપણી એકતાના દર્શન કરાવો.